નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો એલપીજી, આધાર કાર્ડ, પગાર મિત્રો 1 જાન્યુઆરી 2026 થી થશે 9 મોટા ફેરફાર. મિત્રો, નવા વર્ષની શરૂઆત સાથે જ બેન્કિંગ, ટેક્સ, સિમ કાર્ડ અને ગેસના ભાવ સંબંધિત અનેક નિયમો બદલાવા જઈ રહ્યા છે. ત્યારે મિત્રો, પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ પણ ડિસેમ્બરમાં પૂરી થવા જઈ રહી છે. જો મિત્રો 1 જાન્યુઆરી સુધી લિંક નહીં કરો તો તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ એટલે કે બંધ થઈ શકે તેમ છે. મિત્રો, આ 9 મોટા ફેરફાર શું છે એ મિત્રો હવે જાણી લેજો. ત્યારે મિત્રો, પહેલા મોટા ફેરફારની વાત કરવામાં આવે તો ડિજિટલ ફ્રોડ રોકવા માટે સરકાર યુપીઆઈ પેમેન્ટ અને સિમ વેરિફિકેશનના નિયમો વધુ સખત બનાવવા જઈ રહી છે. ત્યારે મિત્રો, વોટ્સએપ, ટેલિગ્રામ અને સિગ્નલ જેવી એપ્સ દ્વારા થતી છેતરપિંડી રોકવા માટે નવા સુરક્ષા માપદંડો અમલમાં આવશે. બીજા નિયમની મિત્રો વાત કરવામાં આવે તો એસબીઆઈ, પંજાબ નેશનલ બેંક અને એચડીએફસી જેવી બેંકોએ લોનના દરમાં મિત્રો ઘટાડો કર્યો, જેની અસર 1 જાન્યુઆરી 2026થી દેખાશે. મિત્રો, આ સાથે જ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીમાં નવા વ્યાજ દરો પણ લાગુ થશે, જે મિત્રો રોકાણકારો માટે મહત્વના રહેશે. ત્યારબાદ મિત્રો, તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવ પણ નક્કી કરે છે. ત્યારે મિત્રો, 1 જાન્યુઆરી 2026 રસોઈ ગેસના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે 1 ડિસેમ્બર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો થયો હતો. તો બીજો એક સૌથી મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, એટલે કે મિત્રો એલપીજીની સાથે સાથે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ મોટો ફેરફાર થવાની શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો વિમાનમાં વપરાતા ઈંધણ એટીએફના ભાવ પણ આંતરરાષ્ટ્રીય બજાર મુજબ બદલવામાં આવશે, જેની અસર હવાઈ મુસાફરીના ભાડા ઉપર પડી શકે તેમ છે. ત્યારબાદ નિયમની મિત્રો વાત કરવામાં આવે તો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે હવે યુનિક કિસાન આઈડી ફરજિયાત બની શકે છે. મિત્રો, આ ઉપરાંત પાક વીમા યોજના હેઠળ જંગલી જાનવરો દ્વારા થતા નુકસાનીનો રિપોર્ટ પણ 72 કલાકમાં કરશો તો તે પણ વીમામાં આવરી લેવામાં આવશે. 2026માં મિત્રો તમારું કાર ખરીદવાનું સપનું છે તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે 2026માં હવે કાર ખરીદવી મોંઘી પડશે. મિત્રો, કાર કંપનીઓએ વાહનોના ભાવમાં 3% જેટલો સુધીનો વધારો કરવાની પણ જાહેરાત કરી છે.
હવે મિત્રો, છેલ્લા નિયમમાં શું ફેરફાર થવા જઈ રહ્યો છે એ પણ મિત્રો જાણી લેજો. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા. સાતમા પગાર પંચની મુદ્દત 31 ડિસેમ્બર 2025ના રોજ પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે મિત્રો એવી અપેક્ષા છે કે આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી પ્રભાવિત ગણાશે, જેનાથી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો ઉછાળો જોવા મળશે. ત્યારબાદ મિત્રો, મનરેગા લઈને દેશવ્યાપી આંદોલન કરીશું. સીડબ્લ્યુસીની બેઠક બાદ કોંગ્રેસનું મોટું એલાન સામે આવ્યું. વલસાડમાં મિત્રો ગાભણી ગાયની હત્યા બાદ મુસ્લિમ સમાજે કરી લાલ આંખ. આવા લોકોને સમાજમાંથી કાયમી માટે બહિષ્કારનો નિર્ણય કરો. હવે મિત્રો, સોના ચાંદીના ભાવ જોઈ લઈએ. મિત્રો, ચાંદીમાં એક જ દિવસમાં 17,000 રૂપિયાની જંગી ઉછાળો જોવા મળ્યો. સોનામાં પણ રેકોર્ડ તેજી. મિત્રો, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 17,145થી વધીને 2,40,935 પહોંચી ગઈ. જ્યારે મિત્રો, 10 ગ્રામ સોનાનો ભાવ 70 રૂપિયા વધીને 1,39,940 પર પહોંચ્યો. રાજસ્થાનના સવાઈ માધોપુર પાસે અકસ્માતમાં ભાવનગરના યુવક અને તેના મામાનું કરુણ મોત થયું. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભીષણ અકસ્માત સર્જાયો હતો. તો હાલ અત્યારે ગુજરાતવાસીઓ માટે મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, માલિકીની સંમતિ વિના ભાડુઆત બાંધકામ કરે તો મિલકતનો કબજો પાછો સોંપવો પડે તેવો મિત્રો ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો સામે આવ્યો. મોરબીમાં મિત્રો ખેત મજૂરીના બહાને ખેડૂતોને હની ટ્રેપમાં ફસાવી 53 લાખ પડાવ્યા તેવું પણ સામે આવ્યું. ત્યારબાદ મિત્રો, અમદાવાદ આવતી બસ અને ટ્રક વચ્ચે જોરદાર ભયંકર અકસ્માત જોવા મળ્યો. દાહોદ નજીક અકસ્માતમાં એકનું મોત, 17 લોકો ઇજાગ્રસ્ત જોવા મળ્યા. ગુજરાત સરકાર એક તરફ ભણશે ગુજરાત, રમશે ગુજરાત તેવા મોટા સૂત્રો અને બેનરો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, ત્યારે બીજી તરફ મિત્રો વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં શિક્ષણની ગંભીર બેદરકારી સામે આવી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં લગ્ન પ્રસંગે વતન ગયેલા પરિવારના ઘરમાંથી 5 તોલા સોનાના દાગીનાની ચોરી. અમરેલીમાં મિત્રો 31 ડિસેમ્બર પહેલા મિત્રો પૂર્વ એસએમસી નો મોટો સપાટો જોવા મળ્યો. ગાંભાના નાના વિસાવદરમાંથી 1.4 કરોડ રૂપિયાનો દારૂ ઝડપાયો. હજુ તો મિત્રો કિંજલ દવેના આંતરજ્ઞાતીય યુવક સાથે સગાઈનો મામલો માંડ માંડ શાંત પડ્યો, ત્યારે મિત્રો વધુ એક ગાયક કલાકાર સામે અન્ય સમાજના યુવક સાથે લગ્ન કરી દેતા વધુ એક વિવાદ હવા મળી રહી છે. મિત્રો, સુરતની જાણીતી પાટીદાર સિંગર આરતી સંઘાણીએ પ્રેમ લગ્ન મુદ્દે વિવાદ, પિતાએ કહ્યું પાછી આવી જા, સમાજે કહ્યું મિત્રો આ સ્વતંત્રતાનો દુરુપયોગ છે. ત્યારબાદ મિત્રો જામનગરની પાંજરાપોળ સંસ્થા તેમજ જીવદયા પ્રેમીઓએ કતલખાને ધકેલાતા 21 અબોલ જીવને બચાવી લેવાયા.
ગાંધીનગરમાં વાવોલની શાળામાં કારનો કાચ તૂટતા પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને માર્યો ઢોરમાર, વાલીઓમાં રોષ ભરાયા. વિદેશની કોલેજોમાં ફી ભરી આપવાના નામે વડોદરા અને સુરતમાંથી 55 લાખની ઠગાઈ કરનાર ભેજાબાજ પકડાયો. વાપીમાં મિત્રો દુષ્કર્મના ગુનામાં વોન્ટેડ આરોપી બિહારમાં સાધુ બની ગયો હતો, ત્યારે મિત્રો ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો. ત્યારબાદ મિત્રો સાળંગપુર ધામમાં મિત્રો કષ્ટભંજને દેવનો અદ્ભુત ગ્રામીણ શણગાર જોવા મળ્યો. ગોવાળિયાના મનમોહક સ્વરૂપે હનુમાનજીએ મિત્રો આપ્યા દર્શન. દાદરા નગર હવેલીના સેલવાસમાં જાહેર રસ્તા ઉપર શાળાની વિદ્યાર્થીઓએ મારામારી કરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાઈ રહ્યો છે. ત્યારે મિત્રો એકબીજાના ચોટલા પકડીને કરી હતી મારામારી. વધુ એક અકસ્માત જોવા મળ્યો. ખેડાના ડાકોર કપડવંજ હાઈવે ઉપર અજાણ્યા વાહને મારી ટક્કરે રાહદારીનો ઘટના સ્થળે જ મોત. બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમારના કાફલાની કારે જ ડીએસપીને જ પાછળથી મારી જોરદાર ટક્કર. ત્યારબાદ મિત્રો ભારતમાં લગભગ 5 વર્ષ પહેલા કોરોનાએ મિત્રો મહામારીએ મચાવેલી તબાહી બાદ હવે મિત્રો ભારત સામે એક વધુ મોટું અને ઘાતક આરોગ્ય સંકટ તોળાઈ રહ્યું છે. દેશમાં મહિલાઓની સુરક્ષા પર સવાલો ઊભા કરતી વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઉદયપુર બાદ જબલપુરમાં સામૂહિક દુષ્કર્મની ચોંકાવનારી ઘટના. મિત્રો નોકરીના બહાને બે યુવાનીનો શરમજનક હરકત જોવા મળી. મધ્યપ્રદેશમાં ભાજપ નેતાએ કારથી 5 લોકોને કચડ્યા, ટોળાએ પકડીને ઢીબી કાઢ્યા. પોલીસ પર આરોપીને ભગાડવાનો પણ આરોપ. ત્યારબાદ મિત્રો પિતરાઈ ભાઈએ દુષ્કર્મ આચર્યું તો ગર્ભવતી ગોળી ખવડાવતા પીડિતાનું મોત. યુપીની ચોંકાવનારી ઘટના સામે આવી. ઉત્તર પ્રદેશમાં 20 વર્ષની ઉંમર સુધી ફોન અને હાફ પેન્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. લગ્ન માટે પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી. ખાપ પંચાયતનું મોટું ફરમાન. કોંગ્રેસના જૂના જોગીએ પીએમ નરેન્દ્ર મોદી આરએસએસના વખાણ કરતા રાજકારણ ગરમાયું. રાહુલ ગાંધીને કરી ટકોર. ત્યારબાદ મિત્રો અમેરિકામાં કાતિલ ઠંડી અને હિમવર્ષા જોવા મળી. 1800થી વધુ ફ્લાઇટો રદ થતા હજારો લોકો રજડી પડ્યા. ત્યારબાદ મિત્રો બધા ભારતીયોને તગડી મૂકો નહીતર અમેરિકન પત્રકારે ઝેર ઓક્યો, ડરામણી ભવિષ્યવાણી પણ કરી. 2025માં ભારતીયોને તગડી મૂકવામાં મુસ્લિમ દેશ ટોચે પહોંચ્યો. અમેરિકા કરતા 3 ગણા લોકોનો દેશ નિકાલ.